એ ચાર ચાર બેનું વાતો કરતી હતી, એટલે મને કવિતા એક યાદ આવે એમ. ચાર બેનું વાતો કરતી હતી. બીજી બેને એમ કીધું કે તારે હજી સુધી તે ક્યાંય હગાઈનું કંઈ નક્કી ન કર્યું, તમે ચાલુ રાખજો, કારણ કે આમાં છે ને સુર આવે, સા રે ગા મા પ ધ ની સા મનીષા સાની રે. આ પેટીમાં સુર હોય, એ સુરમાં સડી ગયું સડી ગયું, નકર ન સડે એમ. એટલે બેનું વાતું કરતી હતી. એક બેને બીજી બેનને પૂછ્યું કે તારે કેવો કેવો વર જોઈએ છે એમ, કે આ તે હજી સુધી હગાઈ ન કરી તો તારે છે હું એમ. એટલે એમ કે છે બેન, એમ કે છે કવિતામાં એમ કે છે કે રોક ટોક નો હોય સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, એટલું મારું કબૂલ કરે એને પરણવાની. ચાર ચાર સાહેલીની જૂઠી જૂઠી કહાની, મીઠી મીઠી કહાની, ચાલ બેન સાસરીએ સાજન, તુને કેવો વર ગમશે, તુને કેવો વર ગમશે. સાસુ સસરાને હાથ માળા આપવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, આટલું મારું કબૂલ કરે એને પરણવાની. ચાર ચાર સાહેબની જૂઠી જૂઠી કહાની, મીઠી મીઠી કહાની, ચાલ બેન સાસરીએ સાજન, તને કેવો વર ગમશે તુને. કે રોક ટોક નો હોય સાસુ સસરાની, એમને લઈને હું જુદી રહેવાની. તરત જુદા અને થઈ જ આવવું પડે જુદું આ સમયમાં તો, નગર પાછો મેળ નથી પડતો. કરવું હું એમ કે સાસુ સસરાની રોક ટોક નો હોય સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની. એટલે એક એમ કે છે, બીજી એમ કે છે કે સાસુ સસરાને હાથ માળા આપવાની અને એમને લઈને હું જુદી રહેવાની. ત્યાં સુધી જ વાંધો નતો, પણ ત્રીજી બેન પણ શું કીધું ખબર? કે સાસરીએ ન જવાની હું તો આયા બોલાવાની. કે સાસરીએ નથી જવું, આયા બોલાવી. હું કામે? ઘર જમાઈ રાખી દેખ રેખ રાખવાની, ક્યાં ગયા જરા લાવો પાણી, આટલું મારું કબૂલ કરે એને પરણવાની. ચાર ચાર સાહેલીની જૂઠી જૂઠી કહાની, મીઠી મીઠી કહાની. ચલ બેન સાસરીએ સાજન, તને કેવો વર ગમશે, તુને કેવો વર ગમશે. પણ ગામડું બોલે. દક્ષે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફગડડ ફળે વિફોર જેને ખંભે પસેડી ખીમરા. એ તો જેને ઇજ્જત હોય, જેને આબરૂ હોય, જેને હાલવું હોય એના માટે છે. બાકી જેને ખંભે પસેડી ખીમરા જ આવે, ત્યારે સૂત્રી બાંધી અને આટા મારતા હોય એને કંઈ ન હોય. આ તો દખ આબરૂદારને હોય કે મારેથી આ ન થાય, મારેથી આ ન થાય, આ ન થાય, આબરૂદારને હોય, બાકી ન હોય. પણ ગામડું બોલે, ગામડાની દીકરી એમ કહે છે. પછી ઘણા કલાકારને સાંભળવા છે ને, આ તો શું છે કે અંદરથી આવે કંઈ નક્કી ન હોય, લાંબુ થતું જાય પાછું. હા, આગું નાડું પાછું નાડું, હવની હિસાબે આમનું હવાર પાડું, પણ બધાને આપણે સાંભળવા છે એટલા માટે. પણ સેલી કડી અને સેલી દીકરી એટલે આ તો રૂપક બાંધ્યા છે, પણ ગામડાની દીકરી, સંસ્કારી દીકરી અને આપણી સંસ્કૃતિ કેને કહેવાય એના માટે ઈ બેન એમ કહે છે, સેલી બેન, આ ચોથી બેન એમ કહે છે, એક કે રોકટોક ન હોય, એક કે સાસુ સસરાને એક બાજુ રાખવાના, એક કે હું સાસરીએ જવાની જ નથી. પણ ગામડું બોલે. ગામડું એટલે સંસ્કારી, ભલે સિટી હોય તોય ભલે, અને ગામડું હોય તોય ભલે, નગર હોય તોય ભલે, પણ સંસ્કાર બોલે. એ શું કે છે ખબર? કે સાસુ સસરાની હું તો સેવા કરવાની, જેવા હશે એવા મારા ઈને માનવાની, હાલતા ચાલતા હું તો એટલું બોલવાની. શું બોલવાની? કે રાખજે ઉમર ચૂડો ચાંદલો ભવાની, ચાર ચાર સાહેલીની જૂઠી જૂઠી કહાની, મીઠી મીઠી કહાની. ચાલ બેન સાસરીએ સાજન, તુને કેવો વર ગમશે, તુને કેવો વર ગમશે.
આ જગ છે આબરૂદારને આને જેને હાથી હંગોળ, પણ ફગડન ફગડન ફળે વિફો. એ તો ખંભે પથેડી ખીમરા. જય હો. જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂછાવીર છે, જ્યાં ખડક ધરતી ખડકની વિકરાળ મૂછાવીર છે, સતી સંત ને હાવજ તણી ગાંધી જનેતા ગીર છે. ઈ ગીરની આબા ધરીના જ્યાં ખલકતા નીર છે. ઓરઠ ધરામાં સંત યાતો પ્રગટ ગીગડો પીર છે, પ્રગટ ગીગડો પીર છે. કળશમાં કળા બિરાજે, જય હો. અને નેદામાન બિરાજે નૂર, પણ કળશમાં કળા બિરાજે અને નેદામાન બિરાજે નૂર, પણ દેવળમાં દેવળમાં રામો પીર બિરાજે. એ જગતમાં પીર ઘણા થઈ ગયા, આપણે જેની નિમિત્તે મળ્યા છે એટલા માટે પીર ઘણા થઈ ગયા, પણ જો સમાધિ દીધા પછી ત્રીજે દી સુધી જો અવાજ આવ્યો હોય તો એવા બે પીર, કચ્છનો જેસલ જાડેજો અને એક આ રામો પીર.
3 દિવસ સમાધિમાંથી, જો કે ઇતિહાસ તો બહુ એનો લાંબો છે એમ. રામાપીરે સમાધિ લીધા પછી આ દુનિયા એની ઉપર શંકા કરે. હો, આ ઇતિહાસ ક્યારેક વાંચવો એમ, કારણ કે કલાકાર આમતા ને મારે પાછું બીજી વાતમાં વયો ગયો, એટલે તમને ટૂંકમાં બતાવવું એમ. રામાપીર ઉપર એમ શંકા નાખે કે સમાધિ લીધા પછી કોઈ એમ કીધું કે હરભુજી પાસે આવ્યા અને ક્યાં આપણે અત્યારનું રાજસ્થાન, રામાપીરનો જન્મભૂમિ રાજસ્થાન. એટલે હરભુજીએ ગામમાં એમ કીધું કે રામોપીર તો આગળ મેં જોયા, રણુજા રામાપીરને ભાડ્યા એમ. રણુજા ગયા ને હરભુજી તો એ ઘોડલા સરે છે ને રામોપીરને બેઠા છે. તો હરભુજી કે રામાપીર તો છે, દુનિયા શું વાતું કરે એમ. એટલે ન્યા ગયા બે ભેટા, જેમ ડુંગર ભેટે એમ ભેટા. પછી ન્યાથી અહીંયા આવ્યા ને રાજસ્થાન, તો બધા એમ કીધું, બીજા ત્યાં બેઠા હતા એને એ એમ કીધું કે હવે તો રામોપીર વૈયા ગયા, સમાધિ લઈ લીધી. હરભુજીએ શું કીધું કે તમે શું કહો સમાધિ લઈ લીધી, રામોપીર તો એ રહ્યા રણુજામાં, હું હજી જોઈને વયો આવું એમ. તો દુનિયા એમ કીધું કે એ ખોટી વાત છે, કે રામાપીરે સમાધિ લઈ લીધી છે. પછી સમાધિમાંથી બોલ્યો ને ત્યારે સમાધિમાંથી પાછા રામાપીરે જવાબ દીધો હતો એમ કે હું હજી અહીંયા સમાધિમાં છું એમ. એટલે આ રામાપીરને યાદ કરતા.
ધજા દીઠે ધણી હાંભળે અને દેવલ દીઠે દુઃખ જાય, પણ દર્શન દર્શન કરતા રામા પીરના એ સગળાય પરિભવતા. તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ન લખને, તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ન લખને, વાતું નિહોળા વાવડે માત લખતા છો ભૂતને.
ઊભી રે ઘડીએ ધાબલી લઈ દોડ દે રવરાય
લાજુડા વાયન વખત મેલી જાવજે. રાજપૂતી ભોજવા, રાજપૂતી ભોજવા બે.
અત્યારે આનો ક્રેઝ છે, જો કે આખી દુનિયા બોલે છે, પણ અમારે રહેવાય નહીં. અમુક અમુક ને એની ટેવ હોય, વાળું કરી લે ને પછી દૂધ જોઈ, દૂધ વગર એમ થાય કે વાળું નથી કર્યું એમ. એટલે ટૂંકમાં બતાવી દો એમ છપાકરાને.
રાજપૂતી ભોજવા મહાદેવ.
લીડા હલ્દી મેદાન માથે એકલો ને ફોજ આમ તલવાર વાલા શાહી મુગલો ને ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એક બાપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે. મેવાડમાં મહારાણા પ્રતાપ છે હુતા છે. તો અત્યારે જેમ છે ને એમ નહોતું એમ, એકચ્યુઅલી અમારે પૂછવું પડે એમ, એ નહોતું એમ. એટલે કહું, મેવાડમાં મહારાણા પ્રતાપ છે હુતા છે, એનો એક હાથ છે એ મૂછ ઉપર છે અને બીજો છે તલવારની મૂઠ ઉપર છે. એ રાજપૂતાણી જુએ છે. ચૂડલો પેરું ઈરણી ઝીણી અખિયા લાલ, પછી ઘડી પર રહું સુહાગણી મારો મનખો આખો ન્યાલ. કા મારજો કા મરજો પીયું પીઠ ન દેજો લગાર, મારી સૈરું મેણા મારશે આ તો કાયર કેરી નાર. એ મહારાણા પ્રતાપ છે એ પાણાનું ઓછીકું કરી અને સુતા છે અને એક હાથ મૂછ ઉપર છે અને બીજો હાથ તલવારની મૂઠ ઉપર છે. રાજપૂતાણી જુએ છે. સવારે મહારાણા પ્રતાપ ઉઠા થાય અને એટલું જ કહે છે રાજપૂતાણી, હું કહે છે ખબર, તમને જે સપનું આવ્યું છે એ વ્યક્તિ તમને જો મળે તો એને જવા દેજો. સપના ઉપર કેમ ખબર પડી હશે એમ આને એનું જ સપનું આવ્યું. મહારાણા પ્રતાપ વિચાર કરે છે કે મને સપનું આવ્યું, આને ક્યાંથી ખબર? સમજો, વય નાની અકલ વધુ ઉજળા જેના આસાર, દેજે તું દાતાર મને હથરું માણા હામળા. એ તો જાણવા વાળો એ જાણે એમ. પુરુષ જ્યારે જ્યારે ઢીલો પડ્યો છે ને ત્યારે આ દેશની શક્તિ આગળ આવી છે. હા, શિવાજીને એમ થયું કે હવે મારીથી નહીં પુગાય, ત્યારે ક્ષત્રિયાણી ઊભી થઈ છે. શિવાજીના પિતાજી જીજાબાઈના પતિ, અને જીજાબાઈએ એમ કીધું છે કે મહારાજ તમારીથી જો હવે પુગાય એમ ન હોય ને તો લાવો મારા હાથમાં તલવારું, દુશ્મનની ખબર પડે કે કેમ હિન્દુસ્તાનને આઝાદ કરવું. એ મહારાણા પ્રતાપ વિચાર કરે છે કે આને આ સપનું આવ્યું, મને સપનું આવ્યું, આને કેમ ખબર પડી એમ. બન્યું એવું, સવારમાં મહારાણા પ્રતાપ છે એ ધમા બગડતા ધમા બગડતા ધમા બગડતા કરતું ઘોડલું હાલ્યું જાય અને એમાં જે અકબર છે મહારાણા પ્રતાપને અમે જેને વેર ઈ જ આવે હામો. મહારાણા પ્રતાપ ઓળખી ગયા કે આ છે ઈ જ, પણ સુપાવેશમાં હતા એટલે ઈ અકબર નહોતા ઓળખા કે મહારાણા પ્રતાપ છે એમ, પણ એકલા હતા. અકબર તો એ એકલો હતો, આ એકલાનો લાભ લઈ શકે એમ હતો, પણ એની એવું નક્કી કર્યું, ચાલુ રાખો ને થોડું, એની એવું નક્કી કર્યું કે મને કીધું છે કે આજ એને જવા દેજો એટલે મારે જવા દેવો પડે, હું એકાંતનો લાભ લેવા વાળો નથી. પછી આવીને પૂછ્યું કે તમને કેમ ખબર? રાજપૂતાણીને એમ કહે છે કે તમને કેમ ખબર કે આ સપનું મને આવ્યું એમ? તો કે મને તમારી મૂછ ઉપર હાથ હતો ને ત્યાં મને ખબર પડી ગઈ કે આને અકબર જ આવ્યો હોય, બાકી જેવા તેવા હમી મૂછ ન મળે રાણો કોઈ દી. એટલે આ સપાકરામાં કીધું
રાજપૂતી ફૌજ માથે કોઈ લડે નરમંક મહાદેવ નામ તારી હર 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 હર.
લેડા હોલ દી મેદાન માથે યવનો ને ફોજ હામે લડવાને હાલા શાહી મુગલો ને ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો ઈટકા વિના તોપુના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે. આપણે રોજ દેવને યાદ કરીએ. તમે જે મારે ટૂંકા ટૂંકામાં પતાવવું છે એટલે, કારણ કે હજી કલાકાર 3-4 બાકી છે. આપણે રોજ તમે રામાપીરને માનતા હો તો તમે રામાપીરને માનતા હોય તો એવું કંઈ નથી કે નહીં માનવાનું. રામાપીરને બધાય માનતા જ હોય, આપણે પણ માનતા હોય, બરોબર છે. આપણા કુળદેવી એને આપણે માનતા હોય એ બરોબર છે. કોઈ પણ દેવ હોય આપણે માનતા જ હોય, બધાને ન માનવાની કોઈ વાત જ નથી. પણ એક પ્રાર્થના સાંજે જરૂર કરવી હો, એક પ્રાર્થના જરૂર કરવી કે હે પરમ કૃપાળુ પરમાત્મા, હે રામાપીર, હે માતાજી, જે અમારું રક્ષણ કરે છે, સરહદની ઉપર અમારું રક્ષણ કરે છે, એનું રક્ષણ તમે કરજો. એટલું એક કરવું બસ એમ. કારણ કે શહીદો ન્યા થાય છે ને ત્યાં તો આપણે અહીંયા પ્રોગ્રામો કરી શકીએ, ન્યા બેઠા છે એટલે. બાકી હું આપણું ગજુ છે હે. એટલે એની એક કવિતા ગીત. તેરી મિટ્ટી મેં મિલ જાવા, ગુલ બન કે મેં ખિલ જાવા, ઇતની સી હૈ દિલ કી આરઝૂ. तेरी बागों में लहरावा, तेरे खेतों में बह जावा, इतनी सी है दिल की आरज़ू।
ओ भाई मेरी क्या फिक्र तुझे दो आँख से दरिया बहता है, तू कहती थी तेरे साथ हूँ मैं और चांद हमेशा रहता है। ओ वतना रे मेरे वतना रे, जो तेरे लिए सौ दर्द से, फीका न पड़े इस रंग मिट्टी का तेरे लिए सौ दर्द से।
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी खेतों में लहरावा, तेरी नदियों में बह जावा, इतनी सी है दिल की आरज़ू।
ओ भाई मेरी क्या फिक्र तुझे दो आँख से दरिया बहता है, तू कहती थी तेरे साथ हूँ मैं और चांद हमेशा रहता है।
મોદી છે, વાહ વાહ વાહ, ધન્યવાદ.
કમર જો કમર જો અનપિયું પીઠ ના દેજો.
લગાર, પણ મારી સૈરું સૈરું મેણા મારશે. એ વો તો કાયર કેરીના. એક બે કડી, જોકે સમય ઘણો થઈ ગયો છે, પણ એક બે કડી જે ભાઈ ફૌજીમાં છે, પેલા તો તમને સલામ. એટલે મારે એ વાત કરું, કવિ છે ને કવિ, એની એક આંખમાં કરુણતા છે. તમે થોડું થોડું ધીમું રાખજો ચાલો, કારણ કે મને પેટી આવડતી નથી, હું શોખવટ કરું તમને, સમજી? એટલે હું ભૂલી ન જાવ એમ.